ગાંધી જયંતિ પર જ વડોદરાના વાઘોડિયામાં જોવા મળ્યો સ્વચ્છતાનો અભાવ. નગરપાલિકાને અડીને આવેલ ગાંધી ઉદ્યાનમાં જાડી ઝાખરા અને કચરાનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. જાહેર જગ્યા હોવા છતાં સફાઈનો અભાવ અહીં જોવા મળ્યો. ગાંધીજીની પ્રતિમાને રંગરોગાન કરી પુષ્પહાર તો કરવામાં આવ્યા, પરંતુ ગાંધીજીના વિચારોનું પાલન કરવામાં નથી આવી રહ્યું. ગાંધીજીની પ્રતિમાના હોજમાં લીલયુક્ત દુર્ગંધ અને કચરાયુક્ત પાણી ભરેલું જોવા મળ્યું. સ્થાનિકો માટે એકમાત્ર ગાંધી ઉદ્યાન સાફ સફાઈ અને જાળવણીના અભાવે ચારે તરફ કચરાના ઢગ અને ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. કચરા અને ગંદકીના સામ્રાજ્યના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો, તો કોંગ્રેસે પણ પ્રશાસનની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. આ તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીનું કહેવું છે કે નગરપાલિકા નવનિર્મિત છે, સ્ટાફ ખૂબ ઓછો છે, કામ રહી ગયું હશે, પરંતુ હવે સૂચના આપવામાં આવી છે.
તમે અહીં જોઈ શકો છો કે આ વાઘોડિયાની અંદર, આ બાગની અંદર ગાંધીજીની આજુબાજુ કેટલું ગંદકી પડી છે અને આ આગળ આ અમે કચરાના ઢગલા છે. શું ખરેખર અમે ગ્રામજનો, વાઘોડિયાના જનતા, અમે આ દુઃખની લાગણી અનુભવીએ છીએ કે આવું જે ખાલી ઓન પેપર પર જ બતાવ્યા કરવાનું છે તમને.
ગાંધીજીનું સપનું પૂરું થઈ રહ્યું છે, સ્વચ્છ ભારત થઈ રહ્યું છે, પણ હવે તમે આજુબાજુ જોઈ રહ્યા છો કે ગાંધીજીની પ્રતિમાની આજુબાજુ આજે કેટલું કચરો છે, કેટલું ઢેર ગંદકી પડી રહી છે. તો એને જોતાં મને નહીં લાગતું કે આ લોકો ગાંધીજીનું સપનું પૂરું કરી રહ્યા, બસ ખાલી દેખાડો કરી રહ્યા છે.
અત્યારે હાલની પરિસ્થિતિમાં વાઘોડિયા નગરપાલિકા એ નવનિર્મિત નગરપાલિકા છે. તેના અંતર્ગત અમારી જોડે ઘણી લિમિટેશન આવી જતી હોય છે. આ એક થોડું ટેમ્પરરી પરિસ્થિતિ છે, જેને પણ અમે ટૂંક સમયમાં જ સંપૂર્ણ નિરાકરણ લાવવાની તમામ કાર્યવાહીઓ કરેલી છે ને આ નિરાકરણ આવી જશે.